સુરતના કતારગામ વિસ્તારમાં મિત્રના ઘરેથી બાર લાખ ચોરી યુવકે ગોવામાં શરાબ શબાબમાં ઉડાવ્યા. કતારગામમાં ધોળકિયા ગાર્ડન પાસે કુંભારવાડ ફળિયામાં પુરુષોત્તમ પાર્ક એપાર્ટમેન્ટમાં રહેતા વિવેક ગીતેશભાઈ કંચનવાલા, ઉંમર વર્ષ ઓગણત્રીસ, પાલિકાના કતારગામ ઝોનમાં ક્લાર્ક છે. તેમના પત્ની હિરલબેન પણ કતારગામ ઝોનમાં ક્લાર્ક છે. પ્લોટ વેચાણના અને પગારની બચતના મળી અગિયાર લાખ બેડના ખાનામાં મૂક્યા હતા, જેમાં પાંચસોના દરના બાવીસ બંડલો હતા. બેડના બીજા ખાનામાં એક થેલીમાં સોનાની બાર ગ્રામની ચેન અને ત્રણ ગ્રામનું સોનાનું પેન્ડલ હતું. ગત તારીખ સત્યાવીસમી જુલાઈએ બેડમાં તપાસ કરતા અગિયાર લાખ અને ઘરેણા મળ્યા ન હતા. ઘરમાં વિવેકનો મિત્ર કેયુર વારંવાર આવતો હોવાથી તેની પર શંકા રાખી તેને કોલ કર્યો ત્યારે કેયુરે ગોવા હોવાની વાત કરી રોકડ અને દાગીના મામલે ગોળ ગોળ જવાબો આપ્યા હતા. આખરે કેયુરની સામે ફરિયાદ કરતા પોલીસે કેયુર ઉર્ફે લાલુ શૈલેષ પટેલ, ઉંમર વર્ષ ઓગણત્રીસ, રહે હનુમાન મહોલ્લો, બાળાશ્રમ સ્કૂલ પાસે, કતારગામ, તેની ધરપકડ કરી હતી. પોલીસના જણાવ્યા પ્રમાણે કેયુર અય્યાશ જીવન જીવે છે. મિત્રના ઘરમાં લાખોનો હાથફેરો કરી તે ગોવા ફરવા ચાલ્યો ગયો હતો. ગોવામાં કેસિનો, પબમાં શરાબ શબાબ પાછળ નાણાં ઉડાવી દીધા હતા. તમે જોઈ રહ્યા છો Mayanagri News ચેનલ, દીપક ગુપ્તાની સાથે.